ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામમાં આવેલું આંગણવાડી કેન્દ્ર છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત હાલતમાં આવી ગયું છે. આંગણવાડી કેન્દ્રની દિવાલો પર તિરાડો પડી ગઈ છે અને વરસાદનું પાણી પણ છતમાંથી ટપકતું હોય છે, જેથી આંગણવાડી કર્મચારીઓ દ્વારા જર્જરિત મકાનને બંધ કરી બાળકોને પંચાયત ઓફિસના બીજા માળે બેસાડવામાં આવે છે. ગામ તલાટી દ્વારા આંગણવાડીના બાળકો માટે પંચાયતના બીજા માળે એક રૂમ આપવામાં આવ્યો છે, જ્યાં આંગણવાડીની કામગીરી કરવામાં આવે છે. તો બીજી તરફ આંગણવાડી કેન્દ્રમાં કામ અર્થે આવતી સગર્ભા મહિલાઓ તેમજ નાના ભૂલકાઓને પણ બીજા માળે ચડવા ઉતરવામાં તકલીફ પડે છે. દાદર ચડતા કે ઉતરવામાં કોઈક બાળક જો પડી જાય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેથી વહેલી તકે રતનપુર આંગણવાડી કેન્દ્રનું નવું મકાન બનાવી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારી સરકારશ્રીને એટલી વિનંતી છે કે મારી આ આંગણવાડી સરસ મજાની નવી કરી આપો, જેથી મારા બાળકોને મેં પૂર્વ પ્રાથમિક શિક્ષણ સારું આપું. બેસાડવાની તક, છોકરાઓ વાલીઓને એમ જાગૃતિ થાય નવી આંગણવાડી જોઈને કે બાળકોને રોજે રોજ ટાઈમસર મોકલી આપે. અમુક વાલીઓ તો એવું કહે છે કે તમે લોકો આંગણવાડીનું કશું આગળ કહેતા નથી, તો તમારી કંઈ જવાબદારી નથી આંગણવાડી પ્રત્યે, તમે બાલ વિકાસ મંત્રાલયમાં કંઈ અરજી જ નથી કરતા બેન તરીકે. તમે તો સાહેબ કઈ કઈને થાયકા છે. હવે આ છેલ્લે પ્રેસવાળા આવેલા છે, તેમને પણ અમે આ પ્રેસ દ્વારા અમને સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી નવી આંગણવાડી બનાવી આપે.